ચમકતી ત્વચા માટે દરેક વ્યક્તિ ઘરેલું ઉપાયો અજમાવે છે, પરંતુ શું તમે જાણો છો કે બીટરૂટનો ઉપયોગ નિસ્તેજ ચહેરા પર પણ ચમક લાવી શકે છે? સાથે જ વાળ માટે પણ બીટરૂટ એટલું જ ફાયદાકારક છે. તો ચાલો આજના વિડીયોમાં જાણીએ કે બીટરૂટનો ઉપયોગ કરીને ત્વચા અને વાળને કેવી રીતે સુંદર બનાવી શકાય. નમસ્તે મિત્રો, હું છું જ્યોતિકા અને મારી યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. જો તમે પણ તમારી ત્વચા ગુલાબી બનાવવા માંગો છો તો તેના માટે બીટને અડધું કાપીને પીસી લો અને પછી તેને ચહેરા અને ગરદન પર લગાવો. 15 મિનિટ સુધી આમ જ રહેવા દો અને પછી ધોઈ લો. જો તમે તેનો રોજ આ રીતે ઉપયોગ કરશો તો તમારો ચહેરો ગુલાબી દેખાવા લાગશે. બીટરૂટના રસમાં મધ અને દૂધ મિક્સ કરો અને હવે તેમાં રૂનું પૂમડું બોળીને 10 મિનિટ સુધી આંખો પર રાખો. તે પછી ઠંડા પાણીથી ધોઈ લો. આમ કરવાથી આંખો નીચેના કાળા કુંડાળા દૂર થઈ જશે. બીટનો રસ હોઠ પર લગાવો. આ સિવાય તમે બીટરૂટના રસમાં ખાંડ ભેળવીને તમારા હોઠને સ્ક્રબ કરી શકો છો. તે તમારા હોઠ પરથી મૃત ત્વચા અને કાળા ડાઘ દૂર કરવામાં મદદ કરશે. 2 ચમચી દહીંમાં એક બીટ પીસી લો અને પછી તેમાં થોડું બદામનું તેલ ઉમેરો. હવે તેને તમારા ચહેરા અને શરીર પર લગાવો અને 10થી 20 મિનિટ સુધી માલિશ કરો. ત્યારબાદ ધોઈ લો. આનાથી તમારી ત્વચા મુલાયમ થશે. બીટરૂટના રસમાં મધ અને દૂધ મિક્સ કરો. હવે તેને અઠવાડિયામાં 2થી 3 વાર લગાવો. આનાથી તમારા ચહેરા પરની કરચલીઓ ઓછી થઈ જશે. અડધું બીટ અને અડધા ટામેટાનો રસ મિક્સ કરો, પછી તેને તમારા ચહેરા પર લગાવો. તે સુકાઈ જાય પછી તેને પાણીથી ધોઈ લો. આનાથી ફક્ત બ્લેક હેડ્સ જ નહીં પણ વ્હાઇટ હેડ્સ પણ દૂર થાય છે. વાળ ધોવા માટે બીટરૂટનો રસ ગરમ કરો અને પછી તેને વાળના મૂળમાં લગાવો. હેર માસ્ક બનાવવા માટે બીટરૂટના રસને કોફીમાં મિક્સ કરો અને તેને લગાવો. આ માસ્ક હેર કન્ડિશનરનું કામ કરશે. બીટરૂટના રસમાં થોડું વિનેગર અથવા લીમડાનું પાણી મિક્સ કરીને વાળમાં લગાવો. પછી થોડા સમય પછી શેમ્પૂથી વાળ ધોઈ લો. આનાથી ખંજવાળવાળા ખોડાથી રાહત મળશે અને તમારા વાળ ખૂબ જ નરમ અને સુંદર દેખાશે. 2 ચમચી બીટરૂટનો રસ, 2 ચમચી ચણાનો લોટ અને અડધી ચમચી દહીં મિક્સ કરીને ફેસ પેક તૈયાર કરો. તેને ચહેરા પર લગાવો અને 10 મિનિટ માટે રહેવા દો. ગોળાકાર ગતિમાં માલિશ કરીને તેને દૂર કરો. આ પેક અઠવાડિયામાં એકવાર લગાવો, ચહેરા પર ચમક દેખાવા લાગશે. જો તમને બીટરૂટથી એલર્જી હોય તો તેનો ઉપયોગ કરતા પહેલાં ડૉક્ટરની સલાહ લો. જો તમને બીટરૂટનો ઉપયોગ કર્યા પછી કોઈ સમસ્યાનો સામનો કરવો પડે તો તરત જ તેનો ઉપયોગ બંધ કરી દો. તો મિત્રો, વિડીયો જોવા માટે તમારો ખૂબ ખૂબ આભાર. ફરીથી મળીશું, ત્યાં સુધી આવજો.